હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? હું H S sir Phoenix Edu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અગિયારમા ધોરણનું ચેપ્ટર નંબર બે જે છે પરમાણ્વીય બંધારણ, તેની માહિતી મેળવીશું. તો આપણને ખબર જ હશે કે પરમાણ્વીય બંધારણ ચેપ્ટર જે છે એ ધોરણ નવમાં પણ આપણે લીધેલું છે, પણ એમાં આપણે શું ભણી ગયા? તો આપણે ભણી ગયા ઇલેક્ટ્રોન વિશે, પ્રોટોન વિશે, ન્યુટ્રોન વિશે, રાઈટ? તો આ ચેપ્ટર જે છે આપણું એ પ્રો વર્ઝન છે. શેનું પ્રો વર્ઝન છે? નાઇન સ્ટાન્ડર્ડનું, એક્ઝેક્ટલી. તો આપણે વાત કરીએ કે પરમાણ્વીય બંધારણ જે છે તો એ ચેપ્ટરમાં કઈ કઈ વસ્તુ ટોપિક કવર કરવાની છે આપણે. તો સૌ પ્રથમ ચેપ્ટરના નામ પરથી આપણને ખબર પડવી જોઈએ કે પરમાણ્વીય બંધારણનો મતલબ શું થાય, કે કોઈ પણ પરમાણુ જે છે તે કેવી રીતે બનેલો છે, એનું સ્ટ્રક્ચર કઈ રીતનું છે, એના વિશે આપણે ડિટેલ માહિતી આજે મેળવવાના છે, રાઈટ? તો તૈયાર છો બધા? તો આપણે સ્ટાર્ટ કરીએ પરમાણ્વીય બંધારણ. તો સૌ પ્રથમ વાત કરીશું આપણે ઇલેક્ટ્રોનની, પ્રોટોનની અને ન્યુટ્રોનની, કે જેને આપણે મૂળભૂત કણો તરીકે ઓળખીએ છીએ. તો સૌ પ્રથમ પરમાણુ નામનો શબ્દ કોને આપ્યો બેટા? તો આપણને ખબર છે કે પરમાણુ નામનો શબ્દ જે છે એ સૌ પ્રથમ આપણને રસાયણ વિજ્ઞાનની અંદર ડાલ્ટને આપ્યો. કોને આપ્યો? ડાલ્ટને આપ્યો. અને ડાલ્ટને પોતાનો પરમાણ્વીય સિદ્ધાંત રજૂ કર્યો. ડાલ્ટને પોતાનો પરમાણ્વીય સિદ્ધાંત રજૂ કર્યો, રાઈટ? અને પરમાણ્વીય સિદ્ધાંતના આધારે, ડાલ્ટનની અભિધારણાને આધારે એવી માહિતી આપણને આપી છે કે કોઈ પણ પરમાણુ જે છે તે ઇનડિવિઝિબલ છે, કે તેનું વિભાજન શક્ય નથી. પરંતુ તેની આ અભિધારણા બેટા ખોટી પડી અને ત્યારબાદ ધીરે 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 જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ પરમાણુનું પણ શું કર્યું બેટા આપણે? ખંડન કર્યું. અને પરમાણુને પણ આપણે શું કરી નાખ્યું? ભાગી નાખ્યો. અને પરમાણુને ભાગી આપણને શું મળ્યા? તો મૂળભૂત કણો મળ્યા. એ મૂળભૂત કણો આપણને ખબર છે એ કયા કયા છે? તો એક છે ઇલેક્ટ્રોન, બીજો છે પ્રોટોન અને ત્રીજો છે ન્યુટ્રોન, રાઈટ? આટલી ઇન્ફોર્મેશન તમને એક્ઝેક્ટલી ખબર છે, ક્લિયર? તો આજે આપણે શેની શરૂઆત કરીશું? તો આજે શરૂઆત કરીશું પરમાણ્વીય બંધારણમાં. સૌ પ્રથમ આપણે ભણી ગયા રસાયણ વિજ્ઞાનની પાયાના સિદ્ધાંતોમાં કે જે ઇલેક્ટ્રોન જે છે, જે પ્રોટોન જે છે, જે ન્યુટ્રોન જે છે, મૂળભૂત કણો આપણે માની લીધા છે, પણ કેવી રીતે આવ્યા, કેવી રીતે એની ડિસ્કવરી થઈ, કેવી રીતે એની શોધ થઈ, એની બધી માહિતી આપણે આ ચેપ્ટરમાં મેળવવાની છે, રાઈટ? તો આપણે સૌ પ્રથમ વાત કરીએ કે ઇલેક્ટ્રોનની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ? તો આપણને બધાને ખબર છે કે ઇલેક્ટ્રોનની શોધ કોને કરી? તો જે જે થોમ્સને કરી બેટા. કોને કરી? જે જે થોમ્સને કરી, રાઈટ? કોને કરી છે? જે જે થોમ્સને કરી છે. તો થોમ્સને શેની શોધ કરી છે? ઇલેક્ટ્રોનની શોધ કરી છે. ક્લિયર? પછી વાત કરીએ કે ઇલેક્ટ્રોન જે છે એ પોતે કયો વીજભાર ધરાવે છે? તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે છે, પરંતુ બેટા ધ્યાન રાખવાનું કે ઇલેક્ટ્રોનનો જે ઋણ વીજભાર જે છે એ તેનો પોતાનો કયો વીજભાર છે? સાપેક્ષ વીજભાર છે. કયો વીજભાર છે? તેનો સાપેક્ષ વીજભાર છે, રાઈટ? તો ઇલેક્ટ્રોનનો વીજભાર કયો છે? ઋણ છે, માઇનસ છે, એટલા માટે તેનો વીજભાર કયો લખીશું બેટા? માઇનસ વન લખીશું. શું લખીશું? માઇનસ વન લખીશું. ઇલેક્ટ્રોનને આપણે કઈ રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ? તો ઇલેક્ટ્રોનને આપણે રિપ્રેઝન્ટ કરવા માટે શેનો ઉપયોગ કરીશું બેટા? ઈનો ઉપયોગ કરીએ. શું એનો ઉપયોગ કરીએ છીએ? ઈનો. તો ઇલેક્ટ્રોનને આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ, ઈ માઇનસ. શેનો દર્શાવીએ છીએ બેટા? ઈ માઇનસ વડે દર્શાવીએ છીએ, રાઈટ? ક્લિયર છે આટલું? ત્યાર પછી વાત કરીએ કે ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે. તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોનના જ્યારે દળની વાત કરીએ તો ઇલેક્ટ્રોનનું દળ એ સૌ પ્રથમ તો દળનો એકમ કયો હોય બેટા ધ્યાન રાખજો, કેમ કે આપણી નાની નાની ભૂલો થતી હોય છે. આપણને બધી વસ્તુ આવડતી જ હોય છે, પરંતુ ભૂલ નાની થતી હોય છે, ખાસ કરીને એકમોમાં. શેમાં ભૂલ થતી હોય છે બેટા? એકમોમાં. તો ખાસ કરીને વાત કરીએ તો ઇલેક્ટ્રોનનું દળ કેટલું લેવામાં આવે છે? તો ઇલેક્ટ્રોનનું દળ છે નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત. પરંતુ ધ્યાન રાખવાનું કે આનો એકમ કયો છે? કિલોગ્રામ છે બેટા. કયો ગ્રામ કયું છે? કિલોગ્રામ એકમ છે, રાઈટ? અહીંયા જો આપણે ગ્રામમાં કન્વર્ટ કરીએ તો આપણને ખબર હોય કે કિલોગ્રામ એકમ કેવો એકમ છે બેટા? મોટો એકમ છે. ગ્રામ એકમ કયો છે? નાનો એકમ છે. એક વસ્તુ ધ્યાન રાખવાની કે જ્યારે આપણે નાના એકમમાંથી જતા હોય, ક્યાં જતા હોય બેટા? નાના એકમમાં જતા હોય, રાઈટ? શેમાંથી નાના એકમમાં જવું છે? શેમાંથી? મોટા એકમમાંથી. શેમાંથી બેટા? મોટા એકમમાંથી. તો હંમેશા મારે શું કરવું પડે? મલ્ટિપ્લિકેશન કરવું પડે. શું કરવું પડે? મલ્ટિપ્લિકેશન કરવું પડે. એનો મતલબ થયો શું કે મારી પાસે ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? તો ઇલેક્ટ્રોનનું દળ છે નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોમીટર. કેટલા કિલોમીટર નોય, આ કોણ છે બેટા? કિલોગ્રામ છે. શું છે? કિલોગ્રામ છે. સમજણ પડી? રાઈટ? તો મારે વાત કરવી છે કે કિલોગ્રામ કયો એકમ છે બેટા? મોટો એકમ છે, રાઈટ? કિલોગ્રામનો નાનો એકમ કયો થાય? તો ગ્રામ થાય બેટા. શું થાય? ગ્રામ થાય. તો મારે હંમેશા શું કરવું પડે? ગુણાકાર કરવો પડે. શેના વડે ગુણાકાર કરવો પડે? વન થાઉઝન્ડ વડે. શેના વડે ગુણાકાર કરવો પડે? વન થાઉઝન્ડ વડે. ને આથી જ આ કિલોગ્રામમાંથી જ્યારે આપણે ગ્રામમાં વાત કરીશું ત્યારે તેનું દળ કેટલું થશે? એનું દળ થશે નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ અઠ્યાવીસ ઘાત.
ગ્રામ, રાઈટ? તો બા આ બે એકમો ખાસ તમારે ધ્યાન રાખવાના છે કે ઇલેક્ટ્રોન દળ કિલોગ્રામમાં કેટલું હોય અને ઇલેક્ટ્રોન દળ ગ્રામમાં કેટલું હોય. કોઈ પણ એક એકમ યાદ રાખશો અને આ શોર્ટકટ યાદ રાખવાની જરૂર છે કે કોઈ પણ મોટા એકમમાંથી નાના એકમમાં જવું હોય તો મારે શું કરવું પડે બેટા? ગુણાકાર કરવો પડે. એનો બીજો મતલબ શું થાય કે નાના એકમમાંથી મોટા એકમમાં મારે જવું હોય તો મારે શું કરવું પડે? રિસ્પેક્ટિવ વેલ્યુ વડે ભાગાકાર કરવો પડશે. ક્લિયર? હવે આપણે આગળ વાત કરીએ તો સર અહીંયા એક વસ્તુ દેખાય છે, નામ શું છે? સાપેક્ષ વીજભાર, રાઈટ? તો સાપેક્ષ વીજભાર એટલે શું છે? Minus one. પરંતુ એક ઇલેક્ટ્રોન પાસે કેટલો વીજભાર રહેલો છે, વાસ્તવિક કેટલો વીજભાર રહેલો છે? તો એક ઇલેક્ટ્રોન પાસેનો વાસ્તવિક વીજભારની વેલ્યુ છે one point six one point six into ten raise to power minus nineteen coulomb. ધ્યાન રાખવાનું, આ શું છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ છે. ક્લિયર? કેમ કે વીજભારને આપણે શેના વડે દર્શાવીએ છીએ? કુલંબ વડે દર્શાવીએ છીએ. શેના વડે દર્શાવીએ છીએ? કુલંબ વડે દર્શાવીએ છીએ, રાઈટ? અને એ જ કુલંબ જે છે આગળ જતા ઇલેક્ટ્રોન વોલ્ટમાં પરિણમશે. શેમાં પરિણમશે? ઇલેક્ટ્રોન વોલ્ટમાં પરિણમશે. એ કન્વર્ઝન્સ આપણે આગળ જોઈશું, રાઈટ? ત્યાર પછી વાત કરીએ કે સૌ પ્રથમ તો આ પહેલા મૂળભૂત કણ વિશે માહિતી મળી ગઈ. કોની? ઇલેક્ટ્રોન વિશે. તો ઇલેક્ટ્રોનની શોધ કરનાર કોણ છે? તો સર થોમ્સન છે. એનો વાસ્તવિક વીજભાર કયો છે? તો one point six into ten raise to power minus nineteen coulomb છે. તેની સાપેક્ષ વીજભાર કેટલો છે? તો માઇનસ વન છે. ઇલેક્ટ્રોનને શેના વડે દર્શાવાય છે? તો તેની સંજ્ઞા કઈ છે બેટા? ઈ માઇનસ છે. એનું દળ કેટલું છે? તો નવ પોઈન્ટ વન ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોમીટર, હે ને? કિલોમીટર ને લા ભાઈ, કિલોમીટર નહીં, શું આવે? કિલોગ્રામ. શું આવે? કિલોગ્રામ. કેમ કે ઉતાવળમાં ઘણી બધી નાની મિસ્ટેક થતી હોય છે, રાઈટ? તો દળનો એકમ શેમાં આવશે બેટા? કિલોગ્રામમાં આવશે. જો તમને પૂછ્યું હોય ગ્રામમાં, તો બેટા મારે શું કરવાનું છે? ગુણ્યા વન થાઉઝન્ડ વડે મલ્ટિપ્લિકેશન કરીશું, એટલા માટે તેનો આન્સર શું મળશે? નવ પોઈન્ટ એક ગુણ્યા દસની અઠ્યાવીસ ઘાત ગ્રામ, રાઈટ? હવે વાત કરીએ આપણે પ્રોટોન. શેની વાત કરીએ બેટા? પ્રોટોન. ક્લિયર? તો પ્રોટોન જે છે એની સંજ્ઞા કઈ છે? તો સૌ પ્રથમ વાત કરીએ તો પ્રોટોનની સંજ્ઞા કઈ છે બેટા? તો પ્રોટોન માટે પી અને પોતે પોઝિટિવ ચાર્જ છે એટલા માટે શું કરીશું આપણે? Plus one, right? જે ઉપર દેખાય છે, જે બિંદી છે, એ બિંદી શું છે? તેનો સાપેક્ષ વીજભાર છે. શું છે બેટા? સાપેક્ષ વીજભાર. પ્રોટોનનો સાપેક્ષ વીજભાર કેટલો છે? પ્લસ વન છે. કેટલો છે? પ્લસ વન છે, રાઈટ? ત્યાર પછી વાત કરીએ કે સર પ્રોટોનની શોધ કોણે કરી? પ્રોટોનની શોધ કોણે કરી? તો ધ્યાન રાખવાનું કે પ્રોટોનની શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ છે ગોલ્ડસ્ટેન. શું નામ છે બેટા? ગોલ્ડસ્ટેને કરી. કોને કરી? ગોલ્ડસ્ટેને કરી, રાઈટ? સમજણ પડે છે? હવે ધ્યાન આપજો, ખૂબ જ અગત્યનો ટોપિક છે આ.
કે જ્યારે પ્રોટોનના વાસ્તવિક વીજભારની વાત કરીએ છીએ તો પ્રોટોનનો વાસ્તવિક વીજભાર કેટલો છે? Plus one point six into ten raise to power minus nineteen coulomb. તો ઇલેક્ટ્રોનનો સર કેટલો છે? તો minus one point six into ten raise to power minus nineteen coulomb. તો ધ્યાન એ રાખવાનું, પ્રશ્ન આપણને એ થાય કે સર આમાં કઈ મોટી વેલ્યુ છે ને કઈ નાની વેલ્યુ છે? તો બધું વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, આ બંને વેલ્યુ સેમ છે. કેમ કે આ વીજભારની પ્રોપર્ટી છે, વીજભારની પોતાની કેરેક્ટરિસ્ટિક છે કે વીજભાર જે છે એ ધન અને ઋણ બંને વેલ્યુ દર્શાવે છે અને બંને વેલ્યુ કેવી છે બેટા? સમાન છે. કેવી છે? સમાન છે. નથી ઇલેક્ટ્રોનનો વીજભાર ઓછો કે નથી પ્રોટોનનો વીજભાર વધારે. રાઈટ? સમજણ પડે છે? તો હવે આગળ વાત કરીએ તો શું શું આપણે ભણ્યા? તો પ્રોટોનનો શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ શું છે? ગોલ્ડસ્ટેન. તેનો વાસ્તવિક વીજભાર કેટલો છે? Plus one point six into ten raise to power minus nineteen coulomb. સાપેક્ષ વીજભાર કેટલો છે બેટા? તો એનો છે વીજભાર પ્લસ વન. હવે વાત કરીએ પ્રોટોનના દળની. શેની વાત કરીએ? પ્રોટોનના દળની. અને પ્રોટોનના દળની જ્યારે વાત કરીશું તો પ્રોટોનનું દળ કેટલું છે? તો વન પોઈન્ટ સિક્સ સેવન. કેટલું છે બેટા? One point six seven into ten raise to power minus twenty seven kilogram. કેટલું છે? One point six seven into ten raise to power minus twenty seven kilogram. Clear? આ વસ્તુ ધ્યાને ખબર પડી ગઈ, હા કે ના? બધાને સમજાઈ રહ્યું છે ને? અને સાથે સાથે નોટ અને પેન લઈને બેટા શું કરવાનું છે? તમારે નોટ ડાઉન પણ કરવાનું છે, રાઈટ? કેમ કે આ બધી વેલ્યુ આપણે યાદ રાખવાની છે. આગળ જઈને આ બધી જ વેલ્યુનો ઉપયોગ ક્યાં કરવાનો છે? આપણે ન્યુમેરિકલ્સની અંદર દાખલાઓમાં કરવાનો છે. એટલા માટે આ વેલ્યુ યાદ રાખી લેવાની છે. ઓકે, ત્યાર પછી વાત કરીએ આપણે ન્યુટ્રોન. શેની વાત કરીએ? ન્યુટ્રોન. ન્યુટ્રોનને શેના વડે દર્શાવાય છે બેટા? એન વડે દર્શાવાય. શેના વડે દર્શાવાય છે? એન વડે દર્શાવાય છે. ન્યુટ્રોનના શોધક કોણ છે? તો ન્યુટ્રોનની શોધ કરનાર કોણ છે? તો ચેડવિકે શોધ કરી. કોને શોધ કરી બેટા? ચેડવિકે શોધ કરી. આપણે આગળ જઈને ડિટેલમાં પણ જોઈશું કે ઇલેક્ટ્રોનની શોધ કેવી રીતે થઈ, પ્રોટોનની કેવી રીતે થઈ અને ન્યુટ્રોનની કેવી રીતે થઈ. રાઈટ? ન્યુટ્રોન જે છે તેનો વાસ્તવિક વીજભાર અને સાપેક્ષ વીજભાર કેટલો હોય? ક્લિયર? તો આપણને ખબર હોવી જોઈએ કે જ્યારે ન્યુટ્રોનની વાત થતી હોય તો તે વીજભાર રહિત છે. ન્યુટ્રોન પોતે કેવો છે બેટા? વીજભાર રહિત છે. આ વસ્તુ ધ્યાન રાખવાની. ક્લિયર છે? હા કે ના? તો વીજભાર રહિત છે કોણ? ન્યુટ્રોન. આનો વીજભાર હોતો નથી. આપણે શું લખી શકીએ? ડેશ અથવા શું લખી શકીએ? શૂન્ય. શું લખી શકીએ? શૂન્ય લખી શકીએ છીએ, રાઈટ? અને ત્યાર પછી વાત કરીએ ન્યુટ્રોનનું દળ. હવે આપણને ખબર છે કે ન્યુટ્રોન જે છે એ પ્રોટોન સાથે રહેલો છે. એનો મતલબ થયો શું? તો બેટા એનો મતલબ એ થયો કે જ્યારે આપણે ન્યુટ્રોનની વાત કરીશું, શેની વાત કરીશું? ન્યુટ્રોનની વાત કરીશું, તો ન્યુટ્રોનનું દળ અને પ્રોટોનનું દળ લગભગ કેવું હશે બેટા? સમાન છે. લગભગ કેવું છે? સમાન છે. પરંતુ ન્યુટ્રોનનું દળ જે છે એ પ્રોટોનના દળ કરતાં કેવું છે? થોડું વધારે છે. કેવું છે? થોડું વધારે છે, રાઈટ? આ વસ્તુ ધ્યાન રાખવાનું. વેલ્યુમાં કોઈ ફરક નથી પડતો, ક્લિયર? અહીંયા આગળ one point six seven two five છે, જ્યાં કયું છે one point six seven two eight છે. ક્લિયર? તો આ વેલ્યુમાં ફરક છે, એટલે પોઈન્ટ not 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 થ્રીનો ફરક છે. એટલો ન્યુટ્રોન જે છે એ પ્રોટોન કરતાં કેવો છે બેટા? થોડો ભારે છે. કેવો છે? ભારે છે. ક્લિયર છે આટલી વસ્તુ? હા કે ના? પરંતુ આપણે કેલ્ક્યુલેશનમાં વેલ્યુ કઈ રહીશું? તો આપણે જે કેલ્ક્યુલેશનમાં જે પ્રોટોનનું દળ છે એ જ વસ્તુ આપણે શેમાં લેવાની છે આગળ જઈને કેલ્ક્યુલેશનમાં? એટલા માટે વેલ્યુ કેટલી લેવાની છે? One point six seven into ten raise to power minus twenty seven kilogram. Right? Clear છે? તો આજે આપણે શેની માહિતી મેળવી? તો આજે આપણે માહિતી મેળવી કે જે મૂળભૂત કણો છે, કયા કણો છે આ બધા? મૂળભૂત કણો. અને આ મૂળભૂત કણો વિશે માહિતી મેળવી. કુલ કેટલા મૂળભૂત કણો છે મારી પાસે? ત્રણ છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. કોણ છે બેટા? ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. રાઈટ? જ્યારે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની વાત થતી હોય ત્યારે તેના બે પ્રકારના વીજભાર છે, એક સાપેક્ષ વીજભાર, એક વાસ્તવિક વીજભાર. તેનું દળ, વીજભાર, તેને શોધ કરનાર, આ બધા જ બધી વસ્તુ જે છે આપણે શું કરવાની છે? ઇન્ફોર્મેશન રાખવાની છે, યાદ રાખવાનું છે બેટા. શું કરવાનું છે આપણે? યાદ રાખવાનું છે. ક્લિયર? સમજણ પડી? ત્યાર પછી હવે આગળના ક્લાસમાં આપણે શું જોઈશું? તો આગળના ક્લાસમાં ડિસ્કવરી ઓફ ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોનની શોધ કેવી રીતે થઈ, પ્રોટોનની શોધ કેવી રીતે થઈ, ન્યુટ્રોનની શોધ કેવી રીતે થઈ, એના માટેનો આપણે એક્સપેરિમેન્ટ જે છે એ આપણે આવતા ક્લાસમાં જોવાના છે. Thank you very much. આપણે આવતા ક્લાસમાં મળીએ. જય હિન્દ, જય ભારત.